હા લો મિત્રો, તો જો હવાર હવારમાં શીરાવાનું કામ ચાલુ છે તારે. રોટલી છે, છા છે, જો ખૂટી ગઈ છે. ઓલે પણ અમારે જયપાલભાઈ છે ને, એને ટૂંકમાં એ કારીગર અઘરો છે રે. આ તો ઘી નાખે તા ઘી બે ના, કેમ કે અમારે કામ કરવાનું હોય ને અઘરું, એને લીધે થી. ને જયપાલભાઈ તો અમારે કદો કરીને ખાવાવાળા બંધા, એને ન મજા આવે. એ રોટલા ફોટલા ન ખાય તો એ તો બાર બાજરાનો રોટલો જ ખાય ડાયરેક્ટ. આજ તો અમારે જવાનું છે કપાસ વીણા દૂર દૂર કા. એ રીંગુ, ગુડ મોર્નિંગ. અમારે હવાર હવામાં શ્લોકભાઈ. એ જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અ જય શ્રી કૃષ્ણ. હા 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 હા, કેમ છે? ઊભા થઈ જાઓ હવે, ઊભું ન થવું. હા હા હા, થઈ જાવ થઈ જાવ. આ ટોપો છે ને, અત્યારે બે ત્રણ દિવસની ટાઈટ પડે ને તે આમ રખાય, આમ રખાય તો આમ ઊભો થઈ. તો હાલો મિત્રો, તો કેમ છે બધાને? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા હા, કે જય શ્રી કૃષ્ણ એમ કહી દે. તો જો હવાર હવારમાં અમે છે કે નહીં, હવાર હવારમાં અમે જઈએ છીએ આમ આગે ને આગે આગે ને આગે કપા વીણવા હાલીને કા. અમારું જો હરોયનું એનું ઈ કામ હોય, એનું ઈ કા બધા અંદર જો આમ જો આમ હાથ બીડાયેલા આવે નમી હતી અંદર એવું છે ને. સુરત દાદા તો આમ આમ રથ લઈને નીકળી જાય આમ તબડ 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 થાય. અમે જો અમારા નીકળી જા કપાસ વીણવા માટે. આગે આગે કપા વીણવા તો અને આમે એટલે એવી રીતના હમણાંથી એમ કહેવાય કે બે ત્રણ દિવસથી ઠંડીનું વાતાવરણ થોડુંક વધી ગયું છે. ઠંડી બંડી બહુ પડવા મળી, ડીગ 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 degree degree tight બહુ પડવા મળી. કાં કાં ઠીક અમારે ટાઈટ બહુ પડવા મળી, ટાઈટ. એટલે હવે અમે જો અંધાર હાલવા મળ્યા. તો હાલો હવે જઈ કપાસ વીણવા માટે. જો અમારો કપા આવી ગયો મસ્તીનો, જો આમ ગોટા ને ગોટા કેવા છે મસ્તીના મસ્તીના ગોટા. હા અમારો કપા છે બધો ઓલે આપણે સુધી અમારો કપાસ છે. આ ઈ કપાસ છે કે નહીં? હા આ તમારે આ નથી વીણવાનો, કેમ કે કપા તો આમ આમે આમે આગે ને આગે અમારે કપા વીણવા જાય છે. આમ તો સવાર દીની વાત જો સૂરજ દાદા ત્યાં નીકળી જાય, અમે હજી એટલે જ પહોંચ્યા એવું છે. હવે ખાલી થોડુંક જ દૂર અમારું ખેતર છે, થોડીક જ મિનિટમાં આગળ ખેતર અમારું આવી જશે. આ તો અમારે બે ત્રણ દિવસ કપા વીણવાના. હાલો તો કાંઈ વાંધો નહીં. હું જયપાલભાઈ કેવોક છે કપા? મસ્તીનો મસ્તીનો અમારો કપા છે આ. કા અડધા અડધા સાફ પકડી દીધા ને પકડી દીધા કે પૂરા કરી નાખ્યા? પૂરા કરી નાખ્યા.
હાથ નાખો પણ તણે.
તો બપોર કરી લીધા, ખાઈ બાઈ હવે છોકરાને હુરાવાનો ઓલું હાલે છે. આવી રીતનું વન વગડામાં તો આવું હોય, ઘોડિયા કાંઈ મેળ ન હોય. છોકરાને જો આવી રીતનું આમ ઘોડિયું બનાવી દેવાનું હોય ઈસકો ખવડાવવા માટે. આ વાંધો ને
હા, થોડીક
તે મને અંદર બાંધો. હા, હમ આવી રીતના બાંધો.
એમ કરી.
અહીં इसको ખાઈ લાગ્યા. હા
આ તો મારથી સુઈ જાય, એ તો મારથી
હા, તો આવી રીતે હા બે તમે તો બાંધો. વાહ, આમ રેડી ને
ખાટલામાં કેવી
લે.
જો તો આમાં શ્લોકભાઈ આમ સુઈ જાહે.
આમ આમ ગળી જા આવી રીતના હિસકી.
આ જો અમે હુરાઈ દેવું શ્લોકભાઈ ને આમ. હા, તો ઈ દાંત કાઢે છે કે હવે ઈ હુઈ જાહે.
હે, હુઈ જવું છે લે.
હમ
હા, જો અમાર હુવા હુવા માટે તો મસ્તીની કમ્પ્લીટ થઈ ગઈ હવે.
એ તો અમારે તો આ બેઠો તા હું તમને લાગે છે આગળ મમ્મી હિસકા હે. તમારે શ્લોક આગળ હુઈ જાય. હા, આ કરી
હા હા હા, અમારે તો આવી રીતનું હોય ને.
એને પણ હજી તમારે હારે આવું એવું લાગે છે.
ઓલા જો બધા કપા વીણવા મળ્યા.
શ્લોક આવી ના છોકરાને જો આમ રાખવાનું હોય, ઘેરે ભલે નહીં હોય.
હા, હાલો હુઈ તો અમારે જવું છે કપા વીણવા.
હા.
બધા તો કપા વીણવા મળ્યા. હું આ તો ખોયું કરવામાં વાર લાગે એવું હતું. હા, ભેહું છે ને અંધાઈ અંધાઈ તો અહીંયા કપા વીણે છે. સાંજના વાગી ગયા છે સાડા પાંચ ને અમારો ટાઈમ થઈ ગયો છે પૂરો પૂરો રે પૂરો પૂરો. તો હાલો મિત્રો, તો જુઓ સાંજના વાગી ગયા છે સાડા પાંચ ને આપણો ટાઈમ થઈ ગયો છે પૂરો. હવે આપણે કપા બપા જોખી નાખીએ અને પછી રહી આપણા બંગલે ઝૂંપડે. સૂર્ય જો ઢળી ગયો છે થોડોક થોડોક, ઘણો બધો ઘણો બધો ઘણો. આપણે એની ફાર્યું છે.
અત્યારે તો અમે મસ્તીનો મસ્તીનો કપા ધોવા આવ્યા. ઓલો કપા અમે વીણી નાખ્યો અને હવે બીજો કપા અમે અલગથી જોવા આવેલા છે. કપા આવો છે અમારો, આમાં હારું હળી ગયેલા જેવું છે. આવું ઓલા હેઠેલી સીડ્યા, આ હેઠે નીકળ્યા, આગળ નીકળે રહી. અહીં લીલો લીલો છે, આમાં તળી ગયેલો છે. તો આવો હે, આવો થોડો ખડા વાળો છે. હેઠો ક્યાં હે?
હેડો તો આવી ગયો હવે. તમે આનો હેડો કહો મને કઈ ન ખબર.
હવે અહીં આમ થઈને આમ હોપટ પડી જાય, આપણે બહાર નીકળી જાય.
બરોબર, એવું છે, લાંબા હેડર હોય ઓલી વળી એમ થતું કે આવે.
રસ્તામાં રસ્તામાં તો મસ્તીની મસ્તીની ડુંગળી આવી આડી. કપા જોવા અમે અમે ગયા હતા, રસ્તામાં મસ્તીની મસ્તીની ડુંગળી આવી. આ તો રોપ છે કે ડુંગળી છે એ ખબર નથી પડતી. મસ્તીની મસ્તીની ઘાવરિયું છે. હા, તો આવું છે ભાઈ.
એમાં ગાળવાની જરૂર હતી. ક્યાં લીધી આવડે?
જો અહીંયા કપા આવો જ છે. આ વર્ષે તો કપા તો ભાઈ વાત પૂછો માં, કપા તો એક નંબર છે. આમ તો આમ કપા તો એક નંબર, આ હળી ગયેલો આવું છે ભાઈ. હવે આપણે ઘરે ભાગીએ સાંતાલા ઝૂંપડે પગ ઘોડિયું ને બોડિયું ને અમે લીન કેટલેથી આમથી ને આમ હાંસ પડી દીધી આમને ને આમને. તો અહીંયા તો આવડાય તો ઉપાડી લીધો. આમ કપા વીણવા આવ્યા તો અહીં ખેહી નાખ્યો. એ બા.